যদি তোর ডাক শুনে কেউ না আসে, তবে একলা চলো রে। যদি তোর ডাক শুনে কেউ না আসে, তবে একলা চলো রে।
આજે સ્વચ્છતા પખવાડાનો 11મો દિવસ છે. વ્યક્તિગત સ્વચ્છતા દિવસ અંતર્ગત તો વિદ્યાર્થીઓ બધા પ્રશ્ન પૂછે, તેના જવાબ પ્રકાશ સર, ગણિત વિજ્ઞાનના સર જવાબ આપશે. તો જેને જે પ્રશ્ન હોય તે આંગળી ઊંચી કરે.
તારે હવે કહેવાનું, એનું નામ લઈને કહેવાનું, ભાઈ અથવા તો બેન લઈને કહેવાનું.
રોનકભાઈ.
દાંતની સફાઈ કેટલી વાર કરવી જોઈએ?
સરસ, રોનકભાઈએ સરસ પ્રશ્ન પૂછ્યો છે કે આખા દિવસની અંદર આપણે દાંતની સફાઈ કેટલી વખત કરવી જોઈએ? તો આપણે દાંતની સફાઈ આખા દિવસમાં બે વખત કરવાની છે, કારણ કે આપણે જે ટૂથપેસ્ટ વાપરીએ છીએ એ ટૂથપેસ્ટની અંદર જે કીટાણુ મારવાની શક્તિ છે એ 12 કલાકની હોય છે. બીજી 12 કલાક માટે તે આપણે દાંતની સફાઈ કરવી જોઈએ, કારણ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એના કારણે દાંતની અંદર એસિડ વધી જાય છે અને એ એસિડના કારણે દાંતમાં સડો થાય. એટલે દાંતની સફાઈ બે વખત કરવી જોઈએ. સરસ.
ખૂબ સરસ રોનકભાઈ. બીજો પ્રશ્ન આવે છે, જેને પણ પ્રશ્ન પૂછવો આંગળી ઊંચી કરે. ઋત્વિક.
નખની સ્વચ્છતા શા માટે રાખવી જોઈએ? તો આપણે અઠવાડિયામાં બે વખત, જો તમારા નખ બહુ ઝાઝા ન વધતા હોય તો અઠવાડિયામાં એક વખત તમારા નખ છે એ કાપી નાખવા જોઈએ. જો તમે નખ નહીં કાપો તો નખની અંદર મેલ ભરાશે અને મેલમાં સૂક્ષ્મ જીવો હોય છે, જેના મેલની અંદર સૂક્ષ્મ જીવો હોય એ જ્યારે ખાય છે કોઈ ખોરાક ત્યારે એની અંદર ભળી જાય છે અને એના કારણે એ ખોરાકમાંથી આપણા શરીરમાં સૂક્ષ્મ જીવ જાય છે અને આપણે બીમાર પડીએ. એટલે નખની સ્વચ્છતા આપણે રાખવી.
ખૂબ સરસ ઋત્વિકબેન. ત્રીજો પ્રશ્ન આવે છે, જેને પણ પ્રશ્ન પૂછવો આંગળી ઊંચી કરે. હર્ષદ.
વ્યક્તિગત સ્વચ્છતામાં વ્યાયામ આવે?
સરસ. વ્યક્તિગત સ્વચ્છતાની અંદર વ્યાયામ આવે કે નહીં એવો એનો પ્રશ્ન છે. તો વ્યક્તિગત સ્વચ્છતામાં વ્યાયામ આવે છે. દરરોજ સવારે ઉઠીને તમારે સામાન્ય વ્યાયામ તમારે કરવો જ જોઈએ. કસરત, વ્યાયામ એટલે શું થાય? કસરત. સવારે ઉઠીને તમારે કસરત કરવી જોઈએ, યોગાસન કરવા જોઈએ, પ્રાણાયામ એવું બધું કરવું જોઈએ, જેના કારણે શરીરની અંદર રહેલો જે ટોક્સિક કચરો છે એ ઉત્સર્જન દ્વારા બહાર નીકળે.
ખૂબ સરસ હર્ષદભાઈ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, જેને પણ પ્રશ્ન રિયાબેન.
આપણે કેવો ખોરાક ખાવો જોઈએ?
સરસ, એનો પ્રશ્ન, રિયાબેનનો પ્રશ્ન સારો છે કે આપણે ખોરાક ખાઈએ છીએ પણ ખરેખર ખોરાક કેવો ખાવો જોઈએ? ખોરાક છે એ પૌષ્ટિક આપણે ખાવો જોઈએ કે જેની અંદર પોષક તત્વો રહેલા હોય. ખૂબ જ મીઠાવાળો ખોરાક આપણે ખાવો જોઈએ નહીં. બર્ગર, પીઝા, પાણીપુરી એવા જે તમે ખોરાક ખાઓ છો એની અંદર મીઠું બહુ વધુ પ્રમાણમાં હોય છે અને મીઠાને લીધે આપણે રક્ત પ્રવાહની અંદર પ્રોબ્લેમ આવી શકે છે, એટલે આપણે પૌષ્ટિક ખોરાક ખાવો જોઈએ.
ખૂબ સરસ રિયાબેન. તો આપણો પ્રશ્ન આવે છે પાંચમો. જેને પ્રશ્ન પૂછવો ઊંચી આંગળી કરે. આકાશભાઈ.
આપણે કાનની સફાઈ કઈ રીતે રાખવી?
સરસ. કાન ખૂબ જ અગત્યનું અંગ છે આપણી માટે. ભલે આપણને બે કાન આપેલા હોય પણ એની સફાઈ આપણે રાખવી જોઈએ. કોઈ પણ વસ્તુ કાનની અંદર આપણે નાખીને મેલ અંદરનો કાઢવો ન જોઈએ. કાન સાફ કરવા માટેના સાધનો આવે છે, એ આપણે વસાવવા જોઈએ, અથવા તો કાન સાફ કરવા માટેની સળી આવે છે, એની મદદથી આપણે કાનનો મેલ કાઢવો જોઈએ અને દરરોજ તમારે કાનની સફાઈ છે એ રાખવી.
ખૂબ સરસ આકાશભાઈ. ત્યાર પછી આવશે છઠ્ઠો પ્રશ્ન. છઠ્ઠો પ્રશ્ન જેને પૂછવો એ ઊંચી આંગળી કરે. મહેકબેન.
સરસ. આખા દિવસમાં આપણે કેટલી વખત નાહવું જોઈએ? જો નાહવા માટે કોઈ નિયમ હોતો નથી. સામાન્ય રીતે બધા એક વખત નાહી છે, પણ જો તમે કોઈ એવું કસરતવાળું કામ કર્યું હોય કે એવું કોઈ પરિશ્રમવાળું કામ કર્યું હોય, પરસેવો થઈ ગયો હોય તો તમે નાહી શકો છો, પણ દિવસમાં 2-3 વખત તમારે હાથ પગ ધોવા જોઈએ. ખરેખર તો નાહવું છે એ એક દિવસમાં 2 વખત જોઈએ, જેથી આપણા શરીરની અંદર સફાઈ રહી શકે.
ખૂબ સરસ મહેકબેન. પ્રકાશ સરે જવાબ આપ્યો તેના બદલ તમને ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર તમારો.